વૈદિક ગણિતની આ પ્રકરણમાં 25 વડે ભાગાકાર. હવે કોઈ પણ સંખ્યાને 25 વડે ભાગવી હોય તો આ બહુ મજાની રીત છે, કારણ કે ભાગાકાર 25 વડે ભાગાકાર કરવામાં લાંબી પ્રક્રિયા થાય, પરંતુ જે સંખ્યાને 25 વડે ભાગવાની હોય તે સંખ્યાને 4 વડે ગુણી નાખો બસ, અને જે જવાબ આવે ત્યારબાદ બે દશાંશ ચિહ્ન મૂકવાથી તમને પરિણામ મળશે. કેટલું સરળ. દાખલા તરીકે અહીંયા તમારે 32ને 25 વડે ભાગવા છે, તો 32ને 4 વડે ગુણી નાખો એટલે 128. બસ બે દશાંશ ચિહ્ન મૂકી દો, 1.28 જવાબ. માનો કે 87ને 25 વડે ભાગવા છે, જો તમે ભાગાકાર કરો તો 25 તેરી 75, 12 શેષ વધે, બધી લાંબી પ્રક્રિયા થાય. એને બદલે અહીંયા સીધે સીધું 87 છે એને 4 વડે ગુણી નાખો, એટલે કે 7 ચોક 28નો આઠડો વધી આવી 2, 8 ચોક 32 ને 2 34, 348. બસ બે પોઈન્ટ કાપી નાખો, 3.48. હવે 93 છે, એને 25 વડે ભાગવા છે, 4 વડે ગુણી નાખો એટલે 372, બે પોઈન્ટ કાપી નાખો, 432. હવે જેમ મોટી રકમ આવે ને એમાં આપણી આ રીત બહુ ઉપયોગી છે. 432ને 25એ ભાગવા છે તો ભાગાકાર તો લાંબો થશે, 25 એકુ 25, 43માંથી 25 બાદ કરો અને લાંબી પ્રક્રિયા છે. પણ 432 છે એને 4 વડે ગુણો એટલે 1728, બે પોઈન્ટ કાપી નાખો, 17.28 જવાબ. 577ને 25 વડે ભાગવા છે તો 577ને 4 વડે ગુણી નાખો અને પછી જે જવાબ આવ્યો 23.048 જવાબ. હવે થોડા આપણે ઉદાહરણો જોઈએ. માનો કે 86 છે તો આને 25એ ભાગવા છે, તો આપણે ભાગાકારને બદલે શું કરશું? 86ને 4 વડે ગુણી નાખો, 6 ચોક 24નો ચોકડો વધી આવી 2, 8 ચોક 32 ને 2 34. હવે જે જવાબ આવ્યો એમાં બે પોઈન્ટ કાપી નાખો એટલે કે 3.44 જવાબ. હવે 76 છે એને 25 વડે ભાગવા છે તો ભાગાકાર કરવા બદલે 76નો 4 વડે ગુણાકાર કરી નાખો, 6 ચોક 24 વધી આવી 2, 7 ચોક 28 ને 2 30, તો 3.04 આનો જવાબ. હવે એ જ પ્રમાણે થોડી મોટી રકમ લઈએ. 425 છે એને 25 વડે ભાગવા છે તો 425ને 4 વડે ગુણી નાખો, 5 ચોકું 20ની 0 વધી આવી 2, 4 દુ 8 ને 2 10ની 0 વધી આવી 1, ચોકે ચોકે 16 ને 1 17, પોઈન્ટ મૂકી દો, 17.00 જવાબ. 878 છે, એને 25 વડે ભાગવા છે, તો 878ને 4 વડે ગુણી નાખો. 8 ચોક 32નો બગડો, વધી આવી 3, 7 ચોક 28 ને 3 31નો એકડો, વધી આવી 3, 8 ચોક 32 ને 3 35, તો 3512 છે, તો 35.12 આનો જવાબ. હવે માનો કે 493 છે, એને 25 વડે ભાગવા છે. ખૂબ જ મજાની રીત છે. કોઈપણ સંખ્યાને 25એ ભાગવા છે તો એ સંખ્યાને 4 વડે ગુણી નાખો અને 2 પોઈન્ટ મૂકી દો. જો 493 ગુણ્યા 4, 4 તેરી 12, વધી આવી 1, 9 ચોક 36 ને 1 37, વધી આવી 3, ચોકે ચોકે 16 ને 3 19, તો 19.72. હવે આપણે એક ઉદાહરણ જોઈ લઈએ હજુ. 936ને 25 વડે ભાગવા છે, તો 936 ગુણ્યા 4, 6 ચોક 24નો ચોગડો, વધી આવી 2, 4 તેરી 12 ને 2 14, વધી આવી 1, 9 ચોક 36 ને 1 37, બે આંકડા પછી પોઈન્ટ મૂકી દો. ટૂંકમાં રીત સરળ છે કે 25 વડે કોઈ સંખ્યાને ભાગવી છે તો 4 વડે ગુણી નાખો અને જે પરિણામ આવે એમાં બે દશાંશ ચિહ્ન મૂકી દો. બરાબર છે? સારું, ઓલ the best.